અંકલેશ્વર GIDC પોલીસે ભડકોદ્રા ગામની શાલીમાર સોસાયટીમાં ચાલતા જુગારધામ પર દરોડા પાડી 5 જુગારીઓને ઝડપી પાડ્યા છે. પોલીસ ઇન્સ્પેક્ટર RH વાળાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ દરમિયાન પોલીસને બાતમી મળી હતી. બાતમી અનુસાર ભડકોદરા ગામની શાલીમાર સોસાયટીના બંગલા નંબર 2માં અમીશ કુમાર હસમુખલાલ મોદી બહારથી માણસો બોલાવી જુગાર રમાડતો હતો. આ બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા અને 5 જુગારીઓની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપીઓમાં અમીશ કુમાર હસમુખલાલ મોદી 42 વર્ષ, અશ્વિનભાઈ છોટાલાલ ઘીવાલા 56 વર્ષ, વિનોદભાઈ કાલિદાસભાઈ પટેલ 57 વર્ષ, ભરતભાઈ માણેકભાઈ મોમાયા 57 વર્ષ અને હિતેશભાઈ મગનભાઈ રાઠોડ 55 વર્ષનો સમાવેશ થાય છે. અમીશકુમાર મોદી શાલીમાર સોસાયટીના બંગલા નંબર 2માં રહે છે. અશ્વિનભાઈ ઘીવાલા અંકલેશ્વર શહેરના સુભાનવાડા વિસ્તારમાં રહે છે. વિનોદભાઈ પટેલ સરદાર પટેલ સોસાયટીમાં, ભરતભાઈ મોમાયા સુફલમ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં અને હિતેશભાઈ રાઠોડ 500 ક્વાર્ટર્સ અંકલેશ્વરમાં રહે છે. પોલીસે આ તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.